ભગવાન, તમને હું ખોટ પડી તે બધી પલારી દીધું. અમારા લોકો ધોળા દિવસે કાળો દી કર્યો.
હાલો ની નવરાત્રી જોવા જઈએ.
નવરાત્રીની ક્યાં કરે, બધી દૂરું થઈ ગયું. કુદરત, તારે આમ આમ કરવું તો આ બધી હું તે કર્યું. તું મારા ખેતરમાં કોઈ દી 2 ઇંચ પાણી નથી પડ્યું ના નદી કરી દીધી, હવે રડીને કઈ થાય નહીં ભાઈ. મારા ખેતરમાં કઈડે કઈડે પાણી કરી દીધું, હવે મારે શું કરવું યાર?
ભગત, આજ નવરાત્રી નથી જોવા જાવી?
કોઈ છે મારા ખેતરમાં?
જોવો છો ને પરિસ્થિતિ, આગાહી ઉપર આગાહી. આમાં જગતના તાત સિવાય કોઈને ફેર ન પડે ભાઈ. કે કઠણાઈ મંડાણી માથે અને ભર ઉનાળે પડે છે કરા. હે કીર્તાર, હે કુદરત, ઠપકો દઉં તને કે આ નથી કરા, આ અમારા કાળજે વાગે છે સરા.
તો દર્શક મિત્રો, તમે બધા વિડીયોમાં જોઈ રહ્યા છો કે આવા ભર શિયાળામાં વરસાદના પડવાના લીધે જે લોકોનો પાક છે તે બગડી ગયો છે, જેમાં વાવેતરમાં ભારે એવું નુકસાન થયું છે. તો મિત્રો, તમે આ વિડીયો જોઈને કેવું લાગ્યું, દુઃખ લાગ્યું કે સારું લાગ્યું? વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને શેર કરો.